નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ડભોઈ નગરમાં અડકાયા કૂતરાએ રીતસરનો ત્યારે આતંક મચાવ્યો છે, જેમાં માત્ર 3 કલાક સમયગાળામાં જ નગરના નાદોલી, ભાગોળ, સુરત ફળિયાદ, રબારી વાગા, શિનોર ચોકડી, બેગવાડા અને ત્યારે ભેલા જેવા વિસ્તારો ત્યારે મિત્રો દોડી દોડી 30થી 40 લોકોને બચકા ભરી ઇજાગ્રસ્ત કરી નાખ્યા હતા. આ અચાનક બનેલ ઘટનાથી આખા પંથકમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. વધુ વાત કરવામાં આવે તો કૂતરાના બચકાના શિકાર બનેલા કિરણભાઈ ગોવિંદભાઈ વાસવા, સંજી ત્યારે મિત્રો ગાલિયા વાસવા, યુનુસ પાઠક, પરેશભાઈ રાજેશભાઈ, અરુણભાઈ વાસવા, રાકેશભાઈ રમેશભાઈ, રમેશભાઈ ત્યારે ઈશ્વરભાઈ, નિમેશભાઈ, અતુલ કાલિદાસ, શૈલેષભાઈ સહિતના અનેક લોકો લોહીલુહાણ હાલતમાં સરકારી ત્યારે મિત્રો દવાખાને પહોંચ્યા હતા. જ્યારે ઇજાગ્રસ્તને તાત્કાલિક સારવાર આપવામાં આવી રહી છે. જ્યારે ગંભીર રીતે ઘવાયેલા 10 લોકોને વડોદરાની સયાજી હોસ્પિટલ શિફ્ટ કરાયા છે. ભોગ બનનારા લોકો જણાવ્યા અનુસાર કયા કૂતરાએ ત્યારે બાળકો, મહિલાઓ અને વૃદ્ધને પણ નથી ત્યારે છોક્યા અને ત્યારે ગમે ત્યાં ઘૂસી જઈને હુમલો કર્યો હતો. કૂતરાએ ત્યારે મિત્રો કેટલાક લોકોના હાથ, પગ અને ચહેરાને ઊંડા ઘા પાડ્યા હતા. ત્યારે મિત્રો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.